બરાબર થઈ ગયા? હવે અહીંયા કન્ફર્મ આવી ગયું. હવે તમારા રેશન કાર્ડમાં જેટલા નામ હશે ને એ બધા નામ અહીંયા દેખાશે તમને.
એમાંથી તમારા નામ ઉપર આપ ક્લિક કરવાનું.
આમાં તમારું નામ કયું? બરાબર આવી ગયું. હવે આગળ.
હવે ઓકે આપો.
હવે આ જો, આ રેશન કાર્ડનો નંબર અને તમારું નામ. રેડી?
આવી ગયું.
બરાબર છે? તો અહીંયા ઓથેન્ટિક આપો.
ઓકે.
એગ્રી. બરાબર છે ને? એટલે એગ્રી કરવાનું. બરાબર?
અંગૂઠો મૂકવાનો. લાલ લાઈટ થાય એટલે અંગૂઠો મૂકવાનો ઉપર. આવી ગયો, લઈ લો.
થઈ ગયું? હવે જો તમને કેટલા કિલો ઘઉં મળે છે? 14 કિલો ઘઉં અને 21 કિલો ચોખા તમને મળે, બરાબર? પણ અત્યારે છે ને હું અહીંયા એક એક કરી નાખું છું બે જગ્યાએ. તમારે કાંઈ નથી કરવાનું, તમારે સીધું અહીંયા વિતરણ ઉપર જ કરવાનું છે. કાલે તમે કરો ને ત્યારે તમારે સીધું વિતરણ ઉપર.
ખાલી તમને જોવા મળે અહીંયા.
આ તમારો અત્યારે ડેમો માટે થઈને એક એક કિલો જ કાઢીએ છીએ, નહીંતર કાલ નહીંતર પછી એ જથ્થામાં તમને કાંઈ નહીં મળે એટલે.
મળશે.
હમ? એટલે આજે તમને 14 કિલો ઘઉં ને 21 કિલો ચોખા મળે. ત્યાં અત્યારે મેં એક એક સેટ કરી નાખ્યા. તમારે કાલ કાંઈ નહીં કરવાનું, કાલ સીધો આ આવે ને એટલે વિતરણ ઉપર દઈ દેવાનું સીધું. તો કરી નાખો, વિતરણ ઉપર ટીક કરો. આ વાંધો શું કર્યું? જો ઘઉં મળશે, બરાબર? તો ઓકે આપો. ઘઉંની થેલી મૂકવાની, બરાબર?
અહીંયા પછી થેલી મૂકવાની.
એટલે એ જોખાઈ સીધું એ થેલીમાં આવી જશે.
આમાં આવી
થેલી થોડીક ટાઈટ પકડજો, કારણ કે ફોર્સથી પડે ને.
આવી રીતે ફોર્સથી પડશે.
છટકી જશે હાથમાંથી.
એક ધડાકે આવી જશે.
ફોર્સથી પડશે અંદર.
આવી ગયો?
છે.
એક ધડાકે આવી ગયો.
હવે જો અહીંયા તમારે દેખાશે. ચોખા, ચોખા. આ લાવો છે. અહીંયા તમને દેખાશે ઘઉંનું આ થઈ ગયું એમ તો. થઈ ગયું, 1 કિલો ઘઉંનું વિતરણ થઈ ગયું.
થઈ ગયું છે. પછી અહીંયા ઓકે આપો.
પછી ઓકે આપો.
અહીંયા ઓકે આપો. ઘઉં નીકળ્યા પછી ઓકે આપવાના.
એટલે હવે તમને ચોખાનું પૂછશે, બરાબર? ચોખા માટે ઓકે આપવાનું. આ થઈ ગયું. ચોખા જોખવાનું ચાલુ થઈ ગયું. હવે પાછું એ થેલીમાં જ પડી જશે.
એ બીજી થેલી મૂકવાની.
એટલે બીજી થેલી
પહેલા ચોખાની મૂકવાની.
પેલા ઘઉંની.
ઘઉંની મૂકવાની.
પેલા ઘઉંની, પછી ચોખાની. આમ ટાઈટ થેલી પકડી રાખજો મોઢિયાથી, આમ ઉપર થોડીક, એટલે છે ને તમારે વાંધો ન આવે.
એકદમ ફોર્સથી આવે.
આ ફોર્સથી પડે જ ને એટલે એવું થાય બધું. આવી ગયું. હવે અહીંયા તમને છે ને દેખાશે કે તમને કેટલા કિલો ઘઉં ને કેટલા કિલો ચોખા મળ્યા ને. ઓકે આપી દો. આ જો આ ચોખા જોખાઈ ગયા, મળી ગયા, એટલે ઓકે. ઓકે, આ પૂરું થઈ ગયું. બે ઘઉં ને ચોખા તમને મળી ગયા. એ હવે તમને જો કેટલા કિલો ઘઉં ને કેટલા કિલો ચોખા મળ્યા દેખાડી દીધું. એક એક કિલો અત્યારે બે આપણે કાઢ્યા. હવે ઓકે આપી દો અહીંયા.